લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વર્ષથી જ્યારે નિષ્ફળ ગઈ, આ બધાને ખબર પ્રસંગ નહીં, બે વર્ષથી જ્યારે નિષ્ફળ ગઈ અને હાલનો જેને ગેડી પ્રદેશ કહેવામાં આવે કચ્છનો, એ 5500 વર્ષ પહેલાનું પાંડવોનું ગુપ્તસ્થાન. ન્યા ચર્ચા થઈ કે બ્રાહ્મણો પાછા આવ્યા, વિદ્વાનો પાછા આવ્યા, વર્ષિકારો પાછા આવ્યા, દુર્યોધન માનતો નથી. બે વર્ષથી નિષ્ફળ ગઈ અને ત્યારે ભગવાન કૃષ્ણે કીધું કે આ બધાની ઈચ્છા હોય તો એક વખત હું ધક્કો ખાઈ આવું. જ્યાં હું એક દરવાજો ખુલ્લો હોય ને સમાધાનનો, એક દરવાજો ખુલ્લો હોય ને ત્યાં હું તે યુદ્ધ જાહેર કરવું જોઈએ. એક વખત હું જઈ આવું. અને બધાની સહમતિ લઈ અને કૃષ્ણ હાલતા થયા ને દ્રૌપદી બોલાવીને કીધું, અહીં આવ્યો તો ભાઈ, એટલે દાસી દ્વારા બોલાવીને કીધું. આવ્યા ભગવાન કૃષ્ણ. કેમ બેન, વૃષ્ટિ કરવા જા? હા. ધર્મરાજે આ પાડી, ભીમે આ પાડી કે હા, અર્જુને કે હા, સહદેવ નકુડે કે પછી છોકરા છે એને બહુ કઈ પૂછ્યું નથી. બરોબર. આમ ધીરે ધીરે દ્રૌપદી પૂછે, બરોબર, તને વિશ્વાસ છે અડધો ભાગ દઈ દે? ભગવાન કે અડધો ભાગ દે કે નહીં દે એની મને ખ્યાલ નથી, પણ પાંચ ગામ દે ને તો સૃષ્ટિના કલ્યાણ માટે લઈને આવતો રહું. પાંચ ગામમાં ભીમે હા પાડી, ધર્મરાજે હા પાડી. ખ્યાલ એને કીધું તમે જે કરીને આવો એ અમને મંજૂર છે. આટલું જ ભગવાન કૃષ્ણ બોલ્યા એટલે દ્રૌપદી ઊભા થયા. આખું શરીર થાર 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 ધ્રુજે. બેન આટલી બધી ઉગ્ર કેમ થાશે? ભગવાન કૃષ્ણ આમોજન કીધું કે પાંચ ગામ દે દુર્યોધન અને પાંડવો રાજી રહીએ તો પાંડવોને કહી દીજે પાંચેય ગામ લઈ અને નોખા રેવા વ્યા દે, તેમ છતાં જીવી ન હોગે તો ભગવાન પહેરી રેવતા તળની માલિકો વ્યા દે, બાકી મહાભારતનું યુદ્ધ થાય. કે બેન આટલી ઉગ્ર કેમ બને, આટલી ઉગ્ર કેમ બને? અને તે પોતાના વાળનો ગુચ્છો લઈ ડાબા હાથની માલિકો અને કૃષ્ણને બતાવીને કીધું તો કા જો કે શું કે મેં કે મૃદુલ લંબે બાલ કો સુગંધ સિંચો બામ પાની લેકે જુરો કૃષ્ણ કો બતાયો હે કે એચો જીન હાથન સે છીદે ના જોલો તોલો દ્રૌપદી કો કોપ નેકના સિરાયો. 13 વર્ષ મોકરા ફેરવું, જટિયામ તેલ નથી નાખ્યું. નૃત્યક મૃદુલ લંબે બાલક કો સુગંધ સિંચો બામ પાની લેકે જુરો કૃષ્ણ કો બતાયો હે કે એચો જીન હાથન સે, આ ચોટલો જે હાથે ખેંચાણો હતો તેથી હું બોલી હતી જે હાથે ચોટલો ખેંચો છે હાથને તારા ખંભામાં મોજૂદ રહેવા ન દઉં, ખેડવાવી નાખું અને ખડેલા લોહીના ખાબોચિયાની માલિકો ચોટલો ન રંગું તો પાંચાળ દેશની રાજકુંવરી.
એ હાથ હજી એના ખંભામાં મોજૂદ છે. કૃષ્ણ સમાધાન કરીને અહીં તો ખડે કેમ, અને ખડે નહીં તો હું આ જટિયા બાંધું કેમ? મૃતક મૃદુલ લંબે બાલ કો સુગંધ સિંચો, બામ પાણી લેકે જુરો, કૃષ્ણ કો બચાયો હોય કે ઈચો જીન હાથન સે છિદે ના જોલો, તોલો દ્રૌપદી કો કોપ નેક ના સિરાયો હોય. અને પુત્ર વધુ ભીષ્મ અચક્ષુ કહાવ નહીં. અચક્ષુ એટલે આંખું વિનાનો આંધળો. ધૃતરાષ્ટ્રની ભીષ્મની તાકાત નથી મને દીકરાની વહુ કહી શકે. પુત્ર વધુ ભીષ્મ અચક્ષુ કહાવ નહીં, જીનકે સમીપ સભા બીચ દુઃખ પાયો હે. જે બેઠા હતા મારી લાજ લૂંટાણી, આટલા આટલા દુઃખ પડવા છતાં હજી જો પાંડવો પાંચ ગામમાં રાજી હોય તો ગાંધી કો ગદા કો ધૈર્યા કો ધિકાર જાય તાહી પે સંધિ કો ઉપાય મનાયો હોય. એના ધર્મને ધિકાર છે, એના ગાંડીવને ધિકાર છે, એની ગદાને ધિકાર છે, એની ધીરજને ધિકાર છે. થરથર ધ્રુજ્યો દ્રૌપદી, દાડ દાડ દર્દ આંખોડા વ્યા જાય. ભગવાન કૃષ્ણે પાંભરી લીધી, પોતાની પાંભરીથી દ્રૌપદીને આંસુડા સાફ કરીને કીધું, છાની રે, 56 કોટી યાદવોનો ધણી તને વચન દે છે કે તું મારા હામી જેમ રોષને એમ એક દિવસ દુર્યોધન આદિની સ્ત્રીઓ ચૂડાકરમ કરીને તારા હામી આહુડા પાડતી છે, એ હું તને વચન દઉં છું, પણ મારે જવું પડશે, જવું પડશે અને જવું પડશે. અને રસ્તામાં વિચાર કરે, હું કરું તો દુર્યોધન ન માને અને જગત એમ ન કહે કે આ કૃષ્ણે કર્યું. હસ્તિનાપુર શણગારણ સાહેબ, ગરીબમાં ગરીબ માણસે મીઠાના હાથિયાના, મીઠાના હળદરના હાથિયા કર્યા તો કરોડપતિની ઘેરે હીરા માણેક મોતીના રત્નોના તોરણ બંધાણા. કૃષ્ણ આવે, કૃષ્ણ આવે, કૃષ્ણ આવે, હકડીને હસ્તિનાપુરામાં આમ ઠોરે ઠોર લાગી ગઈ છે. સભામાં આવીને કૃષ્ણે કીધું કે અત્યારે વાત કરી શકું કોઈ પરિસ્થિતિમાં નથી, આરામ કરી અને વાત હું તમને કાલે કરી. ત્યારે દુર્યોધને ઊભા થઈને કીધું, મહારાજ, હિન્દુસ્તાનની ધરતીમાંથી એટલે કે આર્યવર્તની ધરતીમાંથી છ ઋતુની માલિકો અનુકૂળ સાહેબ, એ ટેકનોલોજી આપણી છ ઋતુની માલિકો અનુકૂળ. આ દરવાજો ખોલો એટલે ચોમાસાનો અનુભવ થાય, આ દરવાજો ખોલો એટલે તમને શરદનો અનુભવ થાય, આ દરવાજો ખોલો એટલે તમને વસંતનો અનુભવ થાય, આ દરવાજો ખોલો એટલે ગ્રીષ્મનો અનુભવ થાય, આ દરવાજો ખોલો એટલે શીતનો અનુભવ થાય. છ છ ઋતુની માલિકો અનુકૂળ એવા મારા ભાઈ દુશાસનનો મહેલ, આવો મહેલ બીજો કોઈનો નથી, એ તમારા ઉતારા માટે તૈયાર રાખ્યો છે, આપ ત્યાં પધારો. એટલે કૃષ્ણે કીધું તારી વાત હાચી, પણ હું વષ્ટિકાર છું અને વષ્ટિકારનો ધર્મ છે કે જ્યાં સુધી વાત ન થાય ત્યાં સુધી બેમાંથી એકેય પક્ષના જલથી વિશેષ કંઈ ગ્રહણ ન કરી શકું. હા, આમાંય કોઈ સમાધાનમાં જતા હોય ને તો આ કૃષ્ણની વાત યાદ રાખજો. બેમાંથી એકેય પક્ષના પાણીથી વધારે કાંઈ તમે ગ્રહણ ન કરી શકો, થોડું કંઈ વધારે લીધું તો ઢીંડાણા.
છાબડું નમસી બાજુ ઓન થોડુંક જાય ને પેટમાં, ઓટોમેટિક છાબડું, હું મારી વ્યવસ્થા કરી લઈ. અને હવે મારે જે કેવું છે, વિદુરની ઝૂંપડી આવીને ઉભો રહ્યો. વિદુર ઘેર નમરે, સુરભી દેવી એકલા દેખી ગયા, દેખી ગયા ને સુરભી દેવી આમ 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 ગાંડા જેવી થઈ ગયા. નેવત નિવારી ઘર આઈએ બનવારી મોરે. એવડું મોટું નોતરું, એવડા મોટા રસોઈયા તેડાવ્યા હતા, એવડું મોટું દુર્યોધનને સ્વાગતની તૈયારી કરી, ત્યાં નેવત નિવારી. ઈ રહોડાને ઠોકરે મારે, ઈ નોતરાને ઠોકરે મારે, અને સાંભળ્યો ગિરધારી મારે નહીં આવ્યો, નેવત નિવારી ઘર આયે બનવારી મોરે. અને હું ક્યાં બેહાડું, હું ખવડાવું અને આમાં ક્યાં બેહાડું? એમાં ધ્યાન પડ્યું સાહેબ, ફાટલ કોથરો હાથમાં આવ્યો, પૈસો ટટ પે બિઠાઈ કે નિહાલ હુએ જાતી હતી. ફાટલ કોથરામાં જ બેહાડ્યો. બે ગયા. ઘરમાં કાંઈ નંબરે જારી થી ન થારી થી ન દો મુઠ્ઠી જવારી થી. હાથ ધોડાવાની જારી નહોતી, ખવડાવવાની થારી નહોતી, બે મુઠ્ઠી જુવારી નહોતી, ન જારી થી ન થારી થી ન બે મુઠ્ઠી જવારી થી. કેમાં કોઈએ કેરાની લૂમ લઈ આવીને દીધી છે. દેખી ગયા કેરાની લૂમ, હામાં બેહી ગયા. પણ એટલા પ્રેમની માલિક રોડગોળ થઈ ગયા, એટલા પ્રેમમાં ઓળગોળ થઈ ગયા કે કેરું ફોલી ગરબ કાઢીને ઝૂંપડી બાયણે નાખી દે, છાલ કૃષ્ણના હાથમાં દે, ગરબ નાખી દે અને છાલ કૃષ્ણના હાથમાં દે. અને સાંભળ્યો ગીરધારી એટલો બધો પ્રેમમાં ઓતરો થઈ ગયો હતો કે જમણો હાથ લાંબો કરી સાલ મોઢા મૂકીને પાછો ડાબો હાથ, આ મોઢે ન પોતી તો ડાબો હાથ લાંબો કરી દે. કરકો બઢાતે જાતે, છાલકો લીવાતે જાતે, મુખ મેં મિલાતે જાતે, ખૂબ ચાહ સે ચબાતે ધ. ઓર લાવો, ઓર લાવો, એ હજી લાવો, હજી લાવો. ને એમાં વિદુરે આવીને કીધું, એ દેવી હું કરો? મારા નાથને ભોજન કરાવું, પણ જોવો તો ખરા હું ખવડાવો છું. કેળા તો બધા બહાર પીડ્યા છે. આ ભાવનો ભૂખો, આ પ્રેમનો ભૂખો. એટલે ગીતાની અંદર બોલ્યો છે, પત્ર પુષ્પમ તોયમ ફલમ. મને પત્ર આપો, મને પુષ્પ આપો કે મને ખાલી જળ ચડાવો, એથી વિશેષ તમારો ભાવ ચડાવો ને તેના ભાવનો ભૂખો છું. મારે બહુ પદાર્થોની જરૂર નથી. અને હસ્તિનાપુરની રાજસભાની માલિકો આવ્યા. કવિ તો ઘણા છે, મારે બે જ લેવા છે, આપની સમક્ષ સાહેબ વાત કરું. કોઈ હમી વાત ન કરી, સીધી ધૃતરાષ્ટ્રની હામી વાત માંડી, કારણ કે રાજા હતો. ધૃતરાષ્ટ્રની વાત માંડી કે દેખી યુધિષ્ઠિર કી ક્ષમા તવ સુત કો અપરાધ, બિગરી સુધરે ધર્મ કો અબહુ રાજ દે હાથ. બંધ રાખજો. દેખી યુધિષ્ઠિર કી ક્ષમા, યુધિષ્ઠિરની ક્ષમા જોઈ લે, તવ સુત કો અપરાધ, તારા દીકરાનો અપરાધ જોઈ લે, બિગરી સુધરે, હજી બગડેલી વાતને સુધારવી હોય, બિગરી સુધરે તો ધર્મ કો અબહુ રાજ દે આધ, ધર્મને અડધું રાજ્ય દઈ દે. એ અડધું રાજ્ય દઈ દે એમ બોલ્યા તો દુર્યોધન એમ થયું, બાપુ આ પાડી દે, પિતાજી આ પાડી દે, ભીષ્મ પિતા આ પાડી દે, દ્રોણાચાર્ય આ પાડી દે, ક્યાંક આમાં વિદુર રમિત રમી જાય.
કોઈ બોલે, કોઈ બોલવાનો મોકો મળે એ પેલા દુર્યોધન ઊભો થઈ ગયો, ખંભે ગદા નાખી અને સભાને સંબોધન કેવા માંડ્યો. કહે સુયોધન પિતા વરહુ સભાસદ કો કે ગુવાલ કી બાત ભુવાલ કેસે માનો? આ તો ગોવાળીઓ છે, આને રાજમાં શું ખબર પડે? કહે સુયોધન પિતા વરહુ સભાસદ કો કે ગુવાલ કી બાત ભુવાલ કેસે માનો હો, એહો શ્યામ દ્રોણાદિક સબહી ભ્રમાય આપ, ઇનકે ભરોસે કહાં યહુ ચિત આનો હો. આના ભરોસા ઉપર તમે તમારા ચિત્તના નાવડાને શું કરો મૂકી દીધા? ઇનકે ભરોસે કહાં યહુ ચિત આનો હો. સૂચિ અગ્ર દબે હતી ભૂમિ કોણ દેન કહે. સૂચિ એટલે હોય ભરતભાઈ, બહુ સમજ્યા દેવા. સૂચિ અગ્ર હોયની અણી દબાય એટલે ધરતી દેવાની કેને વાત કરી? સૂચિ અગ્ર દબે હતી ભૂમિ કોણ દેન કહે. કર્ણાદિક ચાર હું કે મત ના પીછાનો હો. કર્ણ, દુશાસન, દુર્યોધન અને શકુની, અમારા ચારનો તમારે કઈ મત નથી લેવો? કર્ણાદિક ચાર હું કે મત ના પીછાનો હો. અને પછી ફરી અને કૃષ્ણ સામું કીધું કે કૃષ્ણ ગોરસકી જાનો તો કૃષ્ણ કેસે બસીઠી કરો, ગોરસકી જાનો હો કે ગોરસકી જાનો હો. જો અમારા તારની સાહિત્યની મજા, અમારી કવિતાની મજા. ગોરસકી જાનો કૃષ્ણ તો કેસે બસીઠી કરો, ગોરસકી જાનો હો કે ગોરસકી જાનો હો. ગો એટલે ધરતી, ગો એટલે ગાય, ગોરસ એટલે દહીં, ગોરસ એટલે ધરતીનો રસ. તમને એમ કે મથુરાને માળકે ઓલા ગોરસના મટકા ફોડ્યા અને ગોપીઓના મટકા ફોડીને ગોવાળિયાને ભાગ પાડી દીધા, એટલે આ ગોરસનું આમ ભાગ પડતા છે, હાલો જાન ભાગ પડી દે. આ ગોપીનું મટકું નથી, આ દહીંનું મટકું નથી. ગોરસકી જાનો, ધરતીના રસની જો ખબર પડતી હોત તો તમે વસ્તી કરવા ના આવ્યો હોત. આમાં ઘણા કવિતો છે પાંડવેશ્વર ચંદ્રિકાની અંદર. પણ જ્યારે છેલ્લે દુર્યોધન છેલ્લી પાયરી માથે બેહી ગયો અને કઠોર વતન જ્યારે ભગવાન કૃષ્ણને કીધા, ત્યારે દુર્યોધન સામે વાત ભાંગી અને કૃષ્ણે સભાને સંબોધીને પછી કીધું તું કે સભાસદ ભીષ્મ તે દ્રોણ કૃપાચાર્ય જૈસે, ભૂપ ધૃતરાષ્ટ્ર જૈસે વિદુર વિચારીએ. હું આના સામે વાત નથી કરતો. સભાસદ આજની સભાના અધ્યક્ષ કોઈ તો ભીષ્મ છે. આજે સભા ભરાણી છે એના અધ્યક્ષ ભીષ્મ છે. એ દાદા પેલા તમારી સામે સભાસદ ભીષ્મ તે દ્રોણ કૃપાચાર્ય જૈસે ભૂપ ધૃતરાષ્ટ્ર જૈસે વિદુર વિચારીએ. તમને પાંચને કહું છું, વિચુર વિદારીએ પાતીદાર શીતલ સ્વભાવે યુધિષ્ઠિર કો. અડધા ભાગનો અધિકારી છે યુધિષ્ઠિર, છતાં એનો સ્વભાવ શાંત છે. પાતીદાર શીતલ સ્વભાવ યુધિષ્ઠિર કો તો પંચગ્રામ માગે તો સંતોષ કો વિચારીએ. પાંચ પ્રદેશ માગું દેવા, હાલો પાંચ દેવા, પંચગ્રામ માગે તો સંતોષ કો વિચારીએ. પણ હવે અખિલ બ્રહ્માંડનો માલિક જે બોલ્યો એ સાંભળજો મિત્રો શાંતિથી. પંચગ્રામ માગે તો સંતોષ કો વિચારીએ, અને જો ને વિચાર્યું તો ના તો સબ છીતી હું કે ક્ષત્રિયન કો હે હે ના, પૃથ્વી ઉપરના તમામ ક્ષત્રિયોનો નાશ થશે.
એવડું મોટું યુદ્ધ ખેલા હે, ક્ષત્રિયો નાશ પામશે. ના તો સબ છીતી ઉકે ક્ષત્રિય કો હે હેનાજ, હોનહાર હોની તો જાહર કી જાની હે, એક ઘર હાની દૂજી ધન ઉકી હાની જાની, મહાપ્રાણ હાની એ ના કહાની કે હાની હે. અહીં વાર્તા નથી કપાતી, કુળગોત્ર થાય, ઘર હાની થાય. અને છેલ્લો શબ્દ સાંભળી લ્યો, એક ઘર હાની દૂજી ધન ઉકી હાની જાની. પૂછો કોક રશિયાને અત્યારે, પુતિનને પૂછો એક દીનો કેટલો ખર્ચો થાય. તેથી કૃષ્ણ બોલ્યો તો આ એમનેમ નહીં થાય, એક એક દીના કરોડો કરોડો જોઈએ. ઘર કપાહે, ભાઈઓ કપાહે, એ ઘર મૂકી હાની, દૂજી ધન મૂકી હાની જાની, અને મહાપ્રાણ હાની. જેને કાંઈ લેવા દેવા નથી ભાઈઓના બાંધણા વચારે, જેને કાંઈ લેવા દેવા નથી એવા યુવાનો કપાઈ જાય, યુવો યુવો ધન કપાઈ જાય. કાંઈક તો વિચાર કરો, કાંઈક તો બોલો. અને દુર્યોધને કીધું પકડી લ્યો, પકડી લ્યો. કૃષ્ણે કીધું એ અખતરો કરી લે, તારી મનની મનમાં નો રહી જાય. અને સૈનિકો પકડવા માટે થઈને દોડ્યા અને તેથી હસ્તિનાપુરની રાજસભાની મારી કીધું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. ફક્ત ભીષ્મ અને દ્રોણ બે જ દર્શન કરી ગયા હતા, બાકી કોઈ કરી નહોતા ગયા. અને કરણને રથમાં બેહાડી અને કૃષ્ણ નીકળી ગયા હતા. પછી એની કથાઓ તો ઘણી લાંબી છે, મારે નથી કરવી, પણ કહેવાનો અર્થ બધા પ્રકારની ખબર હોવા છતાં કૃષ્ણ તમને મને કહે છે કે કર નેકી કરશે, તારાથી થાય એટલું કરી દે, પછી થવાનું ઈશે થાય. આ કથા મેં એટલા માટે લીધી કે એક તો તમારી ફરજમાં જે આવે એ કરી જાઓ, પછી પરિણામ જે આવે એ તમે ધારો એવું જ ન થાય. વાલ્મીકી એક જગ્યાએ લખ્યું, મહારાણી મંથરાની દાસ, માફ કરજો, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, યદૃચ્છયા પ્રાસાદે. ખાલી અગાસીમાં ચડી એમ લખ્યું હોત તો, અને અહીં યદૃચ્છયા શબ્દ ન લખ્યો હોત તો વાલ્મીકી ન લખી કે નહીં લખ્યું, ચાય કરીને લખ્યું યદૃચ્છયા પ્રાસાદે, અકારણ અગાસી ઉપર ચડી. ખબર નથી અગાસી પર હું કરવા જાઉં, કોઈ કામ નથી, ગઈ. આમાં કૌશલ્યાની દાસી ઊભા, બેન કેમ તૈયાર થઈને ઊભી? કે તને ખબર નથી રામ રાજા થાય, રામ રાજા થાય? હે હે કઈ મોઢું મળી હેઠું ઉતરી. પછી હું બન્યો એ તમારી મારી સામે છે. પણ એ વાલ્મીકી હું એટલું કહી દઉં છું કે યદૃચ્છયા પ્રાસાદે અકારણ અગાસી ઉપર ચડી, કોણ લઈ ગયું? વાલ્મીકી તમે વિચારો, દશરથનું મોત લઈ ગયું, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, એને અગાસી પર કોણ ખેંચી ગયું? રાવણનું મોત લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, વાલીનું મરણ લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, શબરીની ભક્તિ લઈ ગઈ, વિભીષણનું રાજ લઈ ગયું. વાલ્મીકી તમારે જેટલું આમાં લખવું એટલું લખો, જેટલું ઉમેરવું એટલું ઉમેરવું. હું એમ કહું કે કારણ વિનાની અગાસી માથે ગઈ.
તો હું એમ કહું છું જાહેરમાં કે કૃષ્ણનો ઉપાસક એને કહેવાય કે જીવનના છેલ્લા શ્વાસ સુધી જે કર્મ કરી રાખે, પરિણામ પછી જે આવવાનું હોય આવે, જે આવવાનું હોય આવે. એને પેલો શ્વાસ લીધો અને માવતરના બંધન તોડ્યા. પેલે શ્વાસે માવતરના બંધન તોડ્યા, ત્યાંથી એણે કર્મ કરવાની શરૂઆત કરી દીધી. છેલ્લો શ્વાસ પ્રાતીને પીપળે લીધો અને વિદુરને, માફ કરી, ઓધવને ઓધવ કીધા કીધી, ઉદ્ધવ ગીતા કીધી, ત્યાં સુધી બોલ્યો. છેલ્લા શ્વાસ સુધી એણે કર્મ કર્યું અને પ્રાતીના પીપરે દદી. અને બળભદ્રે કીધું તો કૃષ્ણ શું કરે અને વાયર, આ ભાઈ ભાઈને કાપી નાખે, બાપ બાપ દીકરાને કાપી નાખે, મામો ભાણેજને કાપી નાખે, આ કોઈ કોઈના હગા નથી રહ્યા, કોઈ કોઈના સંબંધી નથી રહ્યા, કૃષ્ણ અને વાયર. અને તે કૃષ્ણે કીધું તું બળભદ્ર, તમે શું કરો જોવો છો? તમે શું કરો છો? કે તું નથી જોતો? કે મારે તો કોકની રાહ છે, મારે હજી કોકની રાહ છે. તમારે કેની રાહ છે? હું યાદ આવ, અહીં જો ત્રિવેણી છે કે ત્રણ નદીઓ ભેરીઓ થયું છે. આમ સરસ્વતી આવી, હિરણ આવી, કપિલા આવી. સરસ્વતી, હિરણ, કપિલા, આ ત્રણનો સમન્વય થયો છે. આમાં યાદ આવ, તમે શું કરો છો? પણ કાને વાર કે હું કહેતો હતો કે આ ભૂતળો છે ને હાથીના પેટમાં બોલે, યાદ આ નાખોમાં પેટમાં, છતાં મહિના નહીં. પણ તમે કાં જુઓ, તમે તો યાદ આવો. અને શેષનાગનું સ્વરૂપ ધારણ કરીને એમ કહેવાય છે કે બળભદ્રએ ત્રિવેણીની માલિક પ્રવેશ કર્યો અને પછી પીપરાન થડે પગમાંથી પગ ચડાવી હાથ રાખી અને કોઈની રાહ જોતો હતો ને એમાં સનન સનન કરતું તીર છૂટ્યું, પગનું તળિયું વીંધાણું, હાથની હથેળી વીંધાણી, માથાનું કપાળ વીંધાણું, ત્રણ પદ વીંધી અને પીપરાના થડમાં બાણ લઈ ગયું. અને મારનારાને એમ થયું કે મૃગલું નહોતું, કોઈક માણા હતું.